અંકલેશ્વરના હૃદયસ્થળે આવેલું REVA NE TALE દર વર્ષે ભવ્ય રીતે નવરાત્રી ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. રંગબેરંગી લાઇટિંગ, આકર્ષક સજાવટ અને મા અંબાના આશીર્વાદ સાથે અહીં હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. સ્થાનિક યુવક મંડળો તથા સમાજના આગેવાનોની આગેવાનીમાં યોજાતા ગરબા મહોત્સવમાં યુવાનો, મહિલાઓ અને બાળકો ઉત્સાહપૂર્વક ભાગ લે છે. એક તરફ પરંપરાગત ગરબા ગીતોની ધૂન તો બીજી તરફ આધુનિક સંગીત સાથેનો જોરદાર માહોલ અહીં જોવા મળે છે. સ્થાનિક પોલીસ તંત્ર અને બાઉન્સર ટીમના ચુસ્ત બંદોબસ્તને કારણે સમગ્ર કાર્યક્રમ દરમિયાન કોઈ પણ અનિચ્છનીય ઘટના સર્જાઈ નહોતી. નાગરિકોએ પણ શિસ્તબદ્ધ રીતે ભાગ લઈને એક સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું. REVA NE TALEનો ગરબા મહોત્સવ અંકલેશ્વરની ઓળખ બની ગયો છે, જે ભક્તિ, એકતા અને આનંદનો સંદેશ આપે છે.
આજ તો હવે મોરલા સાથે કૂદશું રે લોલ. ઝુલતા ઝોકો લાગશે મને, કૂદતા કાંટો વાગશે મને, ઝુલતા ઝોકો.
તારી મારી જોડી જબર રડી રે. તારી મારી દોસ્તી, તારી શાંતિ, તારી મારી.
આરાધના માટે આપણે ભેગા થતા હોય, પણ આ જે જગ્યાએ ભેગા થયા છે એનો જે અવસર આપણને આપ્યો છે ને, તે એટલે અવસર હર્ષદભાઈ પટેલ ઇવેન્ટ પ્લેસ, અવસર પાર્ટી પ્લોટ, કે જે ફક્ત એક ગરબા રમવા માટેનું જ.
અંકલેશ્વર સ્થિત અવસર પાર્ટી પ્લોટમાં REVA NE TALE ગરબાનું જે આયોજન થયું છે આ વર્ષે, એમાં અમારું થનગનાટ ગ્રુપ, એમાં અમારા ગર્લ્સ અને બોયઝ જે છે પહેલા દિવસથી અહીંયા ગરબા કરી રહ્યા છે. આયોજન વિશેની વાત કરીએ તો ગરબાનું આયોજન એટલું સુંદર મજાનું છે કે બાળકો હોય કે પછી ગર્લ્સ હોય, બોયઝ હોય, નાના હોય, મોટા હોય, દરેકની સેફ્ટી પર્પઝથી લઈને અહીંયા સારામાં સારું આયોજન છે. વૃંદ પણ ઘણું સરસ છે, ખેલાડીઓને ખૂબ મજા આવે એ રીતના અહીંયા ગીતો ગવાય છે. અને હા, ખાસ કરીને કલ્ચર મેન્ટેન થાય એ રીતનું સરસ મજાનું આયોજન આયોજકો દ્વારા થયું છે. પર્સનલી આવીને આપણને સજેશન આપે કે તમને કોઈ તકલીફ હોય તો પણ એ લોકો જણાવે, અને આપણને કંઈ પણ પર્સનલ સજેશન એમને આપવું હોય તો એ તરત જ ફોલો કરે છે કે ખાડા હોય કે કંઈ પણ એમને જણાવવું હોય કે તમારે ગરબા વિશે યા ગરબાના આયોજન વિશે કંઈ પણ જણાવવું હોય તો એ રીતનો માહોલ અહીંયા અમને સરસ મજાનો મળ્યો છે, જેથી અમને ગરબા કરવાનો જે એન્જોય ખરો એ એન્જોય અમને ફીલફુલ થાય છે. જય.